મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ગિફ્ટ સિટીમાં India Aircraft Leasing and Financing સમિટનો પ્રારંભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્પષ્ટપણે જણાવ્યું છે કે ગ્લોબલ સપ્લાય ચેનમાં ગુજરાતના વધતા પ્રભાવને પરિણામે ગ્લોબલ ઓરિજિનલ ઇક્વિપમેન્ટ મેન્યુફેક્ચરર્સ ગુજરાતમાં આકર્ષિત થયા છે. એટલું જ નહીં, ઉદ્યોગોને અનુકૂળ માહોલ, પોલિસી ડ્રીવન ગવર્નન્સ અને સ્કિલ્ડ વર્કફોર્સની સરળ ઉપલબ્ધિને કારણે મોટા એન્જિનિયરિંગ, ઓટો ઇન્ડસ્ટ્રીઝ અને ઓટો સ્પેર્સ સેક્ટરની કંપનીઝના એકમો રાજ્યમાં કાર્યરત થયા છે. મુખ્યમંત્રી ગિફ્ટ સિટી ખાતે આયોજિત India Aircraft Leasing and Financing Summit 2025નો પ્રારંભ કરાવતા સંબોધન કરી રહ્યા હતા. કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી કિંજરાપુ રામમોહન નાયડુ, નાગરિક ઉડ્ડયન સચિવ વી વુલનમ, ગિફ્ટ સિટીના ચેરમેન ડોક્ટર હસમુખ અઢિયા, આઈએફએસસીના ચેરમેન કે રાજા રમણ સહિત એવિએશન એન્ડ એરક્રાફ્ટ ક્ષેત્રના અગ્રણીઓ આ સમિટના ઉદ્ઘાટન સત્રમાં સહભાગી થયા હતા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશીપમાં નિર્માણ થયેલું ગિફ્ટ સિટી હવે દેશના ફિનટેક હબ તરીકે ખ્યાતિ પામ્યું છે, તેનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે આવા યોગ્ય સ્થળે આ સમિટનું આયોજન એવિએશન સેક્ટર માટે નવા અવસરો ખોલશે. કેન્દ્રીય ઉડ્ડયન મંત્રી કિંજરાપુ રામમોહન નાયડુએ વિશ્વમાં ઇકોનોમિક પાવર હાઉસ તરીકે ઉભરી રહેલા ભારતના ગ્રોથ એન્જિન રાજ્ય ગુજરાતમાં યોજાઈ રહેલી આ સમિટને ઉપયુક્ત ગણાવી હતી.